જો વિદ્યાર્થી મિત્રો, Unit 9, જેનું નામ છે Tune Up O Teens, એટલે કે તરુણો તૈયાર થઈ જાઓ. તો ગયા વિડીયો લેક્ચરમાં આપણે એક 10મા ધોરણમાં ભણતા ભરત નામના છોકરાની સમસ્યા વિશે ભણ્યા હતા કે એની સમસ્યા કંઈક એવી હતી કે દિવસમાં લગભગ 6 કલાક વાંચતો હતો, તેમ છતાં દિવસના અંતે તેને ભાગ્યે જ કંઈક યાદ રહેતું હતું. તેની મમ્મી તેને યાદ શક્તિ વધારવાની દવા પણ આપતી હતી, છતાં પણ તેની યાદ શક્તિ વધતી ન હતી. તો આ એની સમસ્યાના જવાબમાં ડોક્ટર મંસૂરી એને શું કહે છે, તેનું સોલ્યુશન કઈ રીતે લાવે છે એ પણ આપણે જોયું હતું. એટલે ડોક્ટર મંસૂરીએ એવું કંઈક કીધું હતું કે યાદ શક્તિ વધારવાની કોઈ ચોક્કસ પદ્ધતિ હોતી નથી, તારે તે માટે રસ્તો શોધવો જોઈએ જેથી તું શીખી શકે. અને પછી તેણે વિસ્તારથી સમજાવતા કહ્યું હતું કે શીખવા માટે ઘણી જુદી જુદી રીતો હોય છે, કે સાંભળીને, લખીને, દોરીને, ચાર્ટ દ્વારા, ચિત્રો દ્વારા, ચર્ચા દ્વારા, અસરકારક વિચાર દ્વારા અને બીજી ઘણી બધી રીતે તું શીખી શકે છે. પણ આપણે એ જાણવું જરૂરી છે કે આ બધી જ રીતમાંથી કઈ રીત આપણા માટે ઉપયોગી છે. એટલે કે બધા માટે એક જ રીત ઉપયોગી હોય એવું જરૂરી નથી હોતું, બધા માટે અલગ અલગ રીત ઉપયોગી હોય છે. કે ઉદાહરણ તરીકે દાખલા તરીકે આપણે જોઈએ કે નિબંધ લખવો હોય તો એક વિચારનું મંથન કરવાનું અને મુદ્દાસર વિચારોની ગોઠવણી કરવાની અને અર્થપૂર્ણ વાક્યની રચના કરવાની. આમ કરવાથી આપણે શીખવાની એક કરતા વધારે રીત અપનાવી શકીએ છીએ અને તે લાંબા સમય સુધી યાદશક્તિ વધારવામાં મદદ કરે છે. અને યાદશક્તિ વધારવા માટે જો આપણે કોઈ દવા લેતા હોઈએ તો એ લેવી ના જોઈએ, કારણ કે તે કોઈ પણ રીતે કામ કરતી નથી. તો હવે આજના લેક્ચરમાં આપણે આગળ પાઠ ભણીશું, એક સ્ત્રીની સમસ્યા વિશે આપણે સાંભળશું. જો, a lady says, "Hello Doctor Mrs. Shelat." એક સ્ત્રીએ કહ્યું, "Hello Doctor Mrs. Shelat, I am Mrs. Viraj Trivedi," કે હું વિરાજ ત્રિવેદી છું. "And my son Shalin is in standard 9. અને મારો પુત્ર શાલીન નવમા ધોરણમાં ભણે છે. He spends too much time in playing games and watching TV. કે તે ગેમ રમવામાં અને ટીવી જોવામાં ખૂબ જ સમય પસાર કરે છે. સ્પેન્ડ એટલે કે પસાર કરવું. And because of that his study suffer. કે તેની અસર તેના ભણવા ઉપર પડે છે. What would you advise him at this juncture? કે તમે આના વિશે શી સલાહ આપશો? Doctor Mrs Shelat says. Doctor Mrs શેલતે કહ્યું, Is your son present here? કે તમારો પુત્ર અહીં હાજર છે? Mrs Trivedi points to her son sitting next to her. Mrs Trivedi તેની બાજુમાં બેઠેલા તેના પુત્ર તરફ આંગળી ચીંધે છે. પોઈન્ટ્સ એટલે કે આંગળી ચીંધવી. Well, it is quite normal at this age for students to get tempted to play and watch TV. કે જો આ ઉંમરમાં બાળકોને રમત રમવા અને ટીવી જોવા તરફ આકર્ષણ હોવું નોર્મલ એટલે કે સામાન્ય છે. ટેમ્પટેડ એટલે કે આકર્ષણ હોવું. However, there should be a time limit for the same. જો કે તેના માટે સમય નક્કી કરેલો હોવો જોઈએ. What I personally feel is total avoidance of games and TV is not the solution. જો કે મારું પોતાનું માનવું છે કે રમવા અને ટીવી જોવાથી સંપૂર્ણ દૂર રહેવું એ કોઈ ઉપાય નથી. In fact, that is cruel and unnatural. તેમ કરવું એ ક્રુઅલ એટલે કે ક્રૂર અને અનનેચરલ એટલે કે અમાનવીય છે. Rather, parents should make sure that there is a balance between study and play hours. તેના કરતા વાલીઓએ ખાતરી કરવી જોઈએ કે અભ્યાસ અને રમવાના કલાકો વચ્ચે બેલેન્સ એટલે કે સંતુલન જળવાઈ રહે.
Games, music and entertainment are quite essential for physical and mental health. Games એટલે કે રમતગમત, મ્યુઝિક એટલે કે સંગીત અને એન્ટરટેનમેન્ટ એટલે કે મનોરંજન, ફિઝિકલ એન્ડ મેન્ટલ એટલે કે શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય માટે એસેન્શિયલ એટલે કે જરૂરી છે. They help reduce stress. Stress એટલે કે તણાવ, તે તણાવને રિડ્યુસ એટલે કે ઘટાડે છે. A lady says, "Hello everyone." બધાને hello. I am Mrs. Suhani Mehta. કે હું સુહાની મહેતા છું. I am not sure whom to ask this question. મને નથી ખબર કે આ પ્રશ્ન કોને પૂછવો. I am facing a different problem. કે એક હું જુદા પ્રકારની સમસ્યાનો સામનો કરી રહી છું. ફેસિંગ એટલે કે સામનો કરવો. My daughter seems to be enjoying her studies. કે મારી પુત્રી તેના અભ્યાસનો આનંદ તો ઉઠાવે છે, but hardly share anything on what happens at school and her studies. પણ શાળામાં શું થયું અને તેના અભ્યાસ વિશે કંઈ કહેતી નથી. As parents, we try to ask her so many times. કે માતા પિતા તરીકે અમે તેને ઘણીવાર પૂછીએ છીએ. But she avoid discussing the school at home. પણ તે સ્કૂલની વાત ઘરમાં કરવાનું ટાળી દે છે. Anuj says, "I think we should consult Dr. Mackay as he must have faced similar questions from British parents back home." કે મારા મતે આપણે ડોક્ટર મકેનો સંપર્ક કરવો જોઈએ, કારણ કે બ્રિટિશ માતા પિતા તરફથી આ પ્રકારના પ્રશ્નો તેમને પૂછાતા હશે. Doctor Mackay says, "Thank you, Anuj." અનુજ, તારો આભાર. I hope I am audible over there. હું આશા રાખું છું કે તમને બધાને સંભળાતું હશે. ઓડિબલ એટલે કે સંભળાવવા સક્ષમ હોવું. And yes, I like this question. અને હા, આ પ્રશ્ન મને ગમ્યો. If sharing is missing, both children and parents are responsible. કે જો આદાન પ્રદાન નથી થતું, શેરિંગ એટલે કે આદાન પ્રદાન, એટલે કે બાળકો તેના માતા પિતાને કઈ વાત નથી કરતા અને માતા પિતા બાળકો જોડે કઈ વાત નથી કરતા, એટલે એને આદાન પ્રદાન કહીશું. જો આદાન પ્રદાન નથી થતું તો તેના માટે વાલી અને બાળકો બંને રિસ્પોન્સિબલ એટલે કે જવાબદાર છે.
Sharing is glue that binds a family together. કે વિચારોનું આદાન પ્રદાન એક એવો તંતુ છે જે પરિવારને જોડી રાખે છે. Generally, adolescents at this age find it uncomfortable to share all details related to their lives. કે સામાન્ય રીતે એડલેસન્ટ એટલે કે તરુણાવસ્થા, ટીનનો સમાનાર્થી શબ્દ છે એડલેસન્ટ્સ, કે તરુણાવસ્થાની ઉંમરે બાળકો પોતાના વિશે બધી વાતો સરળતાથી કરી શકતા નથી. As parents, we must consider this and decide our response to their sharing. કે વાલી તરીકે આપણે આના ઉપર ધ્યાન દોરવું જોઈએ અને તે વિશે આપણો અભિપ્રાય નક્કી કરવો જોઈએ. રિસ્પોન્સ એટલે કે અભિપ્રાય અથવા તો જવાબ. Our negative response and preaching discourage children. કે આપણા નકારાત્મક જવાબો, નેગેટિવ રિસ્પોન્સ એટલે કે નકારાત્મક જવાબો અને પ્રીચ એટલે કે ઉપદેશો બાળકોને નિરાશ કરી દે છે. ડિસ્કરેજ એટલે કે નિરાશ. However, children must read the intention of parents. જો કે બાળકોએ વાલીના ઈરાદાને સમજવા જોઈએ. ઇન્ટેન્શન એટલે કે ઈરાદો. Not sharing anything may lead to serious problem. અને જો આદાન પ્રદાન નથી થતું તો તેનાથી ગંભીર સમસ્યા ઉત્પન્ન થઈ શકે છે. Anuj says, "Thank you, Doctor Mackay, for your valuable time." Doctor મકે, તમારા કિંમતી સમય બદલ તમારો આભાર. Doctor Mackay says, "It is always pleasure to interact with students and parents, Anuj." કે અનુજ, વિદ્યાર્થી અને વાલીઓ સાથે વાતચીત કરવી હંમેશા પ્લેઝર એટલે કે આનંદદાયક હોય છે. ઇન્ટરેક્ટનો મતલબ થશે વાતચીત. My best wishes to the students. કે વિદ્યાર્થીઓને મારી શુભેચ્છા. Have a bright future ahead. કે તમારું આગળનું ભવિષ્ય ઉજ્જવળ થાય. Anuj says, "Next question from the students now." કે હવે પછીનો પ્રશ્ન વિદ્યાર્થીઓ તરફથી. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે બે સમસ્યા વિશે ભણ્યા અને એનું સમાધાન પણ આપણે જોયું. તો આજના લેક્ચરમાં આપણે અહીંયા સુધી રાખીએ છીએ. આવતા લેક્ચરમાં આપણે વિદ્યાર્થીઓ તરફથી કેવા પ્રકારના પ્રશ્ન પૂછાય છે અને એનો સોલ્યુશન કઈ રીતે આપે છે એ આપણે જોઈશું.